પાણી. પાણી એ કુદરતનું અનમોલ ગિફ્ટ છે. પાણી વગર જીવવું એ કઠિન છે, પણ લોકો પાણીનો બગાડ કરે છે. ચલો જોઈએ કેવી રીતે પાણીનો બગાડ કરે છે. આ એક બેન છે જે પાઇપથી તેમની ગાડી સાફ કરે છે.
આ તમે શું કરો છો?
હું મારી કાર સાફ કરું છું.
તમે ડોલમાં પાણી લઈને પણ ધોઈ શકો છો ને? આ તમારા પાઇપથી કેટલું બધું પાણી જતું રહે છે.
મારી પાઇપ, મારું પાણી, તમારે શું?
હું છું પાણી. પાણીનો ગલત ઉપયોગ કરશો તો પછી ભવિષ્યમાં તમને તકલીફ પડશે.
હા હા, જાઓ, હું બંધ કરી લઈશ.
અરે, મારી તો વાત કોઈ સાંભળતું જ નથી. હું તો આના સારા માટે જ કહેતી હતી.
આવી રીતે પહેલો બગાડ. ચલો બીજો જોઈએ. આ બે બહેનો છે જે કપડાં ધોવે છે, તેમની ડોલ ભરાઈ ગઈ છે, નળ બંધ નથી કરતા અને વાતો કરે છે.
તું ચમ કપડાં ધોવાય? તાર વહુ ચમ ના કપડાં ધોવા?
એ શેઠાણી વાળી ઊંઘી રહી છે.
અત્યારનો તો જમાનો બગડી ગયો છે.
આ તમે શું કરો છો? કપડાં ધોઈએ છીએ. આ તમારી ડોલ ભરાઈ ગઈ છે, નળ ચાલુ છે, પાણી વહી જાય છે.
અમારો નળ, અમારું પાણી, તમે કોણ અમને કહેવા વાળા છો?
હું છું પાણી. પાણીનો ગલત ઉપયોગ કરશો તો ભવિષ્યમાં તમને પછી પેલું તકલીફ પડશે.
હા હા, જાઓ.
અરે, મારી તો વાત કોઈ સાંભળતું જ નથી. હું તો આના સારા માટે જ કહેતી હતી.
આવી રીતે થયો બીજો બગાડ. ચલો ત્રીજો જોઈએ. આ એક બહેન છે જે બ્રશ કરે છે અને તેમનો નળ ખુલ્લો છે.
આ તમે શું કરો છો?
બ્રશ કરું છું.
આ તમારો નળ ખુલ્લો છે, પાણી કેટલું વહી જાય છે તમને ખબર નથી પડતી?
મારું પાણી છે, તમે કોણ છો મને કહેવા વાળા?
હું છું પાણી. પાણીનો ગલત ઉપયોગ કરશો તો પછી ભવિષ્યમાં તમને તકલીફ પડશે.
હા હા, જાઓ.
અરે, મારી તો વાત કોઈ સાંભળતું જ નથી. હું તો આને સારા માટે જ કહેતી હતી.
આવી રીતે થયો ત્રીજો બગાડ. ચલો ચોથો જોઈએ. આ એક બહેન છે જે ચોપડી વાંચે છે, તેમને ટાંકી ભરાઈ ગઈ છે પણ મોટર બંધ નથી કરતા.
આ તમે શું કરો છો?
ચોપડી વાંચું છું.
તમારી ટાંકી ભરાઈ ગઈ છે, મોટર તો બંધ કરો.
મારી ટાંકી, મારી મોટર, તમે કોણ છો મને કહેવા વાળા?
હું છું પાણી. પાણીનો ગલત ઉપયોગ કરશો તો પછી ભવિષ્યમાં તમને તકલીફ પડશે.
હા હા, જાઓ.
અરે, મારી તો વાત કોઈ સાંભળતું જ નથી. હું તો આના સારા માટે જ કહેતી હતી.
આવી રીતે લોકો બગાડ કરે છે. પછી એક સૂચના સાંભળો, સાંભળો, સાંભળો. તમારા ઘરના નળે પાણી નહીં આવી શકે, તેથી તમારા મહોલ્લાના નળથી પાણી ભરી લેજો.
જલ્દી કરો, જલ્દી કરો, જલ્દી કરો.
હા હા, ભરવા તો દો.
અરે, પાણી તો ખતમ થઈ ગયું.
આ તો મારું પાણી
આમાં મારું પાણી છે, મારું પાણી.
અરે, પાણી ઢોળાઈ ગયું.
અરે, પાણી તો ઢોળાઈ ગયું.
હવે પૈસાથી પાણી ખરીદવું પડશે.
હવે ખરીદવું પડશે.
ચલો જઈએ, પૈસાથી પાણી ખરીદ.
કેટલા રૂપિયાનું પાણી છે?
20 રૂપિયા.
આટલું મોંઘું? લે તો ના નીકળ જાઓ.
આવી રીતે તેમને પાણી ખરીદવું પડ્યું. 2 વર્ષ પછી સૂચના. સાંભળો, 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 તમારા મહોલ્લાના નળે પાણી નહીં આવી શકે, તેથી ટેન્કર આવશે, તમે પાણી ભરી લેજો.
અરે જલ્દી ભરો, જલ્દી ભરો, પાણી જતું રહેશે.
અરે, પાણી તો પતી ગયું.
અરે આ પાણી મારું છે, આ પાણી મારું છે, આ પાણી મારું છે. અરે પાણી તો ઢોળાઈ ગયું, આપણે પીશું છે નથી, હેડો પૈસાથી પાણી ખરીદીએ.
2000.
અરે 20 રૂપિયામાં મળતું છે, આટલું મોંઘું પાણી.
લેવા તો ના નીકળ જાઓ.
આવી રીતે તેમને પાણીનો બગાડ કર્યો એટલે તેમને પાણી ખરીદવું પડ્યું. જોયું ભાઈ, પાણીનો બગાડ કરીએ તો શું થાય? પાણી ખરીદવું પડે. પાણી કેટલું મોંઘું આવે. પાણીની કિંમત સમજો અને પાણી ના બગાડો.
સોરી સોરી, અમારાથી ભૂલ થઈ ગઈ, હવે અમે પાણી નહીં બગાડીએ. તો તમે બી ના બગાડો.